સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે Panasina Police Station વિસ્તારના કટારિયા ગામ નજીક ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. રૂપિયા 89 લાખનો મુદ્દામાલ કબજે કર્યો, જ્યારે એક આરોપી ઝડપાયો, જ્યારે મુખ્ય આરોપી ફરાર. સુરેન્દ્રનગર જિલ્લામાંથી ગેરકાયદેસર વિદેશી દારૂની હેરાફેરી કરતા બુટલેગરોને પકડી પાડવા કવાયત હાથ ધરી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા, જેવાય પઠાણ, RH Jhala, Pravinbhai, કુલદીપભાઈ, કૃણાલસિંહ, ભરતભાઈ, કપિલભાઈ, મેહુલભાઈ, દેવરાજભાઈ તથા યુવરાજસિંહ સહિત ટીમ દ્વારા Panasina Police Station વિસ્તારના કટારિયા ગામના પાટિયા નજીક ટોલ પ્લાઝા પાસેથી પસાર થતી ટેલર ટ્રક સાથે એક ઇસમને પકડી પાડ્યો હતો. પોલીસે તપાસ કરતા ટ્રેલર ટ્રકમાંથી વિદેશી દારૂનો વિશાળ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 74,82,720નો દારૂ તથા અન્ય મુદ્દામાલ મળી રૂપિયા 89,97,220નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ગુનામાં પોલીસે ટીકુરામ લાઘુરામ જાણી રાજસ્થાનવાળાને દબોચી લીધો હતો, જ્યારે મુખ્ય આરોપી તથા RJ 14 GF 5926 નંબરના ટ્રક ડ્રાઈવર અને દારૂનો જથ્થો મંગાવનાર સહિત ત્રણને પકડી પાડવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.